ચાલો, નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સૌથી પહેલા કમેન્ટ્સની અંદર બધા ગુડ મોર્નિંગ લખી આપે, બરોબર? જેથી મને ખબર પડે કે તમે એક્ટિવ થયા છો. તો મિત્રો, આપણે મેથેમેટિક્સની અંદર રિવિઝન બેચની અંદર ત્રણ ચેપ્ટર ચલાવી ચૂક્યા છે, બરોબર? સૌથી પહેલું સંખ્યાઓ છે, ત્યારબાદ ત્રિરાશિ છે અને એના પછી દશાંશ સ્વરૂપ છે. અને રિવિઝન બેચની અંદર દરેક મિત્રોએ સારી એવું પરફોર્મન્સ આપ્યું છે, બધાએ જવાબ આપ્યા છે. મિત્રો, જે રેગ્યુલર છે એમણે તો જવાબ આપ્યા જ છે, ભરી ભરીને જવાબ, દરેકે દરેક દાખલાનો જવાબ કમેન્ટ્સની અંદર લખ્યો છે. તો જેટલા બાકીના લોકો જોડાય તે લોકો પણ મિત્રો જવાબ આપે એવી હું આશા રાખું છું, બરોબર? આજે મિત્રો બહુ નાનું એવું ચેપ્ટર છે જે ટૂંકમાં 5 થી 10 મિનિટમાં પતી જશે, બરોબર? તે આપણે લઈશું. તો મિત્રો, ચોથું ચેપ્ટર છે આપણું, બરોબર છે? ચેપ્ટર નંબર 4, જેનું નામ છે સાદું રૂપ. બહુ એટલે બહુ પહેલેથી આ વસ્તુ આપણે ભણતા આવ્યા છીએ, આમાં નવું કાંઈ નથી મિત્રો, બરોબર? સરવાળા, ગુણાકાર, ભાગાકાર, બાદબાકી, આટલી જ વસ્તુ છે. પરંતુ એની શરૂઆત કરીએ તે પહેલા થોડી ઘણી વસ્તુ સમજી લઈએ કે આમાં હોય છે શું? કાંઈ જ નથી, છતાં પણ નજર કરી લઈએ, બરોબર છે? તો સૌથી પહેલા મિત્રો, આની અંદર જે છે બોર્ડ માસનો નિયમ લાગુ પડે. શેનો? બોર્ડ માસનો. બી ઓ, બરોબર? D A A sorry M A S અને એસ. હવે પેલો બી જે છે બાર, બી જે છે બાર અને બ્રેકેટ્સ નો છે. બારની અંદર સૌથી પહેલા આપણને ખબર છે એક્સ બાર આ રીતનું હોય, તો જ્યારે સાદું રૂપ આપીએ ત્યારે સૌથી પહેલા અહીંથી શરૂઆત કરવાની. પછી બારની અંદર કૌંસની અંદર સૌથી પહેલા નાનો કૌંસ, ત્યારબાદ છગડીયો કૌંસ અને ત્યારબાદ જે છે મિત્રો મોટો કૌંસ, આ રીતનું આપણે લેવાનું છે. અને ત્યારબાદ ઓ જે છે, ઓ એટલે ઓફ, ઓફ એટલે નો, ની, નું, ના. આ વસ્તુ આપણે આગળ આવશે, નો, ની, નું, ના. આ ટકાવારીના એના ચેપ્ટરની અંદર આ બધી વસ્તુ આવે છે, બરોબર? ત્યારબાદ ડી એટલે તો કે ડિવિઝન, જેની અંદર આપણે ભાગાકાર કરવાનો છે, ભાગાકાર. એમ એટલે મલ્ટિપ્લિકેશન, એમાં ગુણાકાર કરવાનો છે, ગુણાકાર કરવાનો છે, બરોબર છે? એ એટલે એડિશન, એડિશન એટલે શું થશે? તો કે સરવાળો, બરોબર છે? સરવાળો આપણે અહીંયા કરવાનો છે. અને એસ એટલે સબસ્ટ્રેક્શન, એટલે કે બાદ બાકી. બાદ બાકી મિત્રો આપણે અહીંયા સમજવાની રહેશે. હવે આપણે ગુજરાતીની અંદર ભાગુ સભા જેવું કઈ આપણે કહેવામાં આવતું, ભાગુ સભા એટલે કે ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદ બાકી, આ ચાર વસ્તુ આપણે આ લાઈનમાં કરીએ. જ્યારે આ બધી વસ્તુ મિક્સમાં આપીએ તો સૌથી પહેલા ભાગાકાર, ત્યારબાદ ગુણાકાર, સરવાળા અને બાદબાકી, આ રીતના આપણે લેતા હોય છે. હવે મિત્રો, એ સિવાય આપણે સમજીએ તો આની અંદર આ બે વસ્તુ જે છે એડ છે, જેમાં સૌથી પહેલા બાર એડ કરવાનો અને ત્યારબાદ કૌંસ એડ કરવાનો, જેમાં નાનો કૌંસ, છગડીયો કૌંસ અને સૌથી મોટો કૌંસ. આ બધી વસ્તુ પૂરી થાય પછી મિત્રો નો, ની, નું, ના, આ વસ્તુ આપણે લેવાની રહેશે. બેઝિક વસ્તુ મિત્રો આટલી સમજવાની છે. આટલી વસ્તુ આવડી જાય એટલે પછી એમાં બીજું કઈ રહેતું નથી, બરોબર? હવે આપણે સીધા જ દાખલાની પ્રેક્ટિસ કરીશું મિત્રો, જેમાં થોડા ઘણા દાખલા મિત્રો હું તમને ગણાવી આપીશ અને બાકીની બધી વસ્તુ હું તમને પ્રેક્ટિસ માટે આપવાનો છું, બરોબર છે મિત્રો? ચાલો, તો બધા લોકો કમેન્ટ્સ ની અંદર જવાબ લખવાનું ચૂકતા નહીં. કોઈ પણ સંજોગોમાં મિત્રો કમેન્ટ્સ ની અંદર જવાબ લખવાનો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે પ્રેક્ટિસ માટે એક્ઝામ્પલ ગણીશું અને તમને પ્રેક્ટિસ માટે એક્ઝામ્પલ આપીશું. ચા પીવાની બાકી હોય મિત્રો તો પી લેજો, બરોબર છે મિત્રો? ચાલો, આ કરતા પહેલા મિત્રો બોર્ડ માસ જે છે, બરોબર, ફરીથી એકવાર પૂછી લઉં. બોર્ડ માસ જે છે મિત્રો, બરોબર, એમાં એ એટલે શું થાય કમેન્ટ્સમાં લખો, બરોબર છે? ડી એટલે શું થાય તે પણ કમેન્ટ્સમાં લખો. બી એટલે શું થાય તે પણ કમેન્ટ્સની અંદર લખો. એટલે અહીંયા ને અહીંયા રિવિઝન લાગી જાય, તમે જવાબ લખશો એટલે તમને ભૂલાવાનું નથી. એમ તો જો કે આ વસ્તુ ભૂલાય એવી છે જ નહીં, બરોબર છે મિત્રો? ચાલો, સૌથી પહેલો મિત્રો પ્રશ્ન આપણો, સૌથી પહેલો પ્રશ્ન 5000 5 માઇનસ 5000 કેટલા? માઇનસ 5000 ભાગ્યા 10, બરોબર છે મિત્રો? ચાલો, હવે આપણે અહીંયા આપણો નિયમ લાગુ પાડીએ તો ભાગુ સ બા, આગળનો બી નવો બ્રેકેટ્સ છે, ઓફ છે, પછી ભાગુ સભા લાગુ પડશે. તો મિત્રો જો સૌથી પહેલા આપણે ભાગુ સભા લાગુ પાડીએ તો અહીંયા 5000 જે છે ભાગ્યા 10 કરીએ તો એક એક શૂન્ય ઉડી જાય, તો રે કેટલા સર? 500 રે. તો 500 5000 ને 5 માઇનસ 500 આપણે કરીએ, બરોબર છે? તો હવે કેટલા વધે છે? તો કે 4500 ને 5, 4505 વધે છે. તો આ આપણો મિત્રો ફાઇનલ જવાબ છે. બહુ સિમ્પલ છે, કાંઈ જ છે નહીં. સૌથી પહેલા જો અહીંયા બાદબાકી છે અને ભાગાકાર છે, તો સૌથી પહેલું કયું લેવાનું છે? તો કે ડિવિઝન, ભાગુ સભા. તો આ ભાગાકાર લઈએ, બરોબર? તો આ એક શૂન્ય એક શૂન્ય ઉડી જાય તો વધે કેટલા? 500. 500 ને આપણે આમાંથી બાદ કરી નાખીએ તો 4505 વધે છે, બરોબર છે મિત્રો? ચાલો, હવે અહીંયા આ એક દાખલો થઈ ગયો. બાકીના જે છે મિત્રો આ જ પેટર્ન ના હશે એ હું તમને પ્રેક્ટિસ માટે આપીશ. જેનું છે તે તમારે જવાબની અંદર કમેન્ટ્સ ની અંદર જવાબ લખવાનો છે, બરોબર છે મિત્રો? ચાલો, સિમ્પલ વસ્તુ છે મિત્રો, પ્રેક્ટિસ માટે દાખલા નંબર 2, જેમાં 100 પ્લસ, બહુ અઘરો છે આ તો ભાઈ, 100 પ્લસ 50 ગુણ્યા 2, બરોબર છે? 100 પ્લસ 50 ગુણ્યા 2. બધા એમ કે સર બહુ અઘરો દાખલો છે. ચાલો, આનો જવાબ કમેન્ટ્સમાં લખવાનો છે.
ત્યારબાદ હજી એક આપું મિત્રો તમને, તો 7500, બરોબર છે, પ્લસ શું છે? પ્લસ છે અને 1250 ભાગ્યા 50 છે. જો મિત્રો ચૂકતા નહીં, બ્રેકેટ્સ પણ છે, બરોબર છે, ભાગાકાર પણ છે, સરવાળો પણ છે. આનો જવાબ જે છે મિત્રો પ્રોપર આવવો જોઈએ. ચાલો જવાબ હું તમને કહી દઉં એટલે તમારે આવી જાય તો કમેન્ટ્સ ની અંદર રાઈટ એમ લખી નાખવાનું, બરોબર? સાચો આવ્યો. 7525 જવાબ આવે છે, બરોબર છે મિત્રો? આ ચૂકાય નહીં. સર આ તો બહુ બધા ઈઝી દાખલા છે, ઈઝી છે ને સર? થોડુંક અઘરું આપો તો કંઈક મજા આવે ને. ચાલો થોડુંક અઘરું આપી દો, થોડુંક એવો વધારે નહીં. ચોથું ગણીએ આપણે તો 3640 છે, 3640 ભાગ્યા 14 છે, બરોબર? કેટલા છે? 14 છે, ગુણ્યા 16 છે. કેટલા? ગુણ્યા 16 છે અને પ્લસ 340 છે, પ્લસ 340 છે. જો અહીંયા ભાગાકાર છે, ગુણાકાર છે, સરવાળો છે, એક બાદ બાકી એક જ નથી, બરોબર છે? તો ભૂલ ના પડવી જોઈએ. પેલા કયું લેશું, પછી કયું લેશું ને છેલ્લે કયું લેશું, આ વસ્તુ સમજો. સૌથી પહેલા ભાગાકાર લેશું, પછી ગુણાકાર લેશું, પછી સરવાળો લઈશું. એટલે કે એના બે પદ હોય ને એની વાત છે. જો અહીંયા આપણે ભાગાકાર પહેલા લીધો એનો મતલબ એવું થોડું છે આને બેઠું લઈ લીધું, એની સાથે જે બે પદ કનેક્ટ હોય એની ગણતરી આપણે પહેલા કરશું. ભાગાકાર પૂરું થાય પછી બાદબાકી હોય તો બાદબાકીની સાથે જે બે પદ છે એની ગણતરી આપણે લેવાની છે, બરોબર? 1 2 3 જવાબ કમેન્ટ્સ ની અંદર લખવાનો છે મિત્રો, ભૂલાય નહીં, બરોબર છે મિત્રો? ચાલો હજી એક દાખલો તમને આપી દઉં, બરોબર? હજી એક દાખલો આપી દઉં. ચાલો મિત્રો, એમાં એવું છે કે 1260, બરોબર, 1260 ભાગ્યા 15 અને એના ભાગ્યા 7. ચાલો મિત્રો, અઘરો દાખલો છે, આવડે તો ઈઝી છે, ના આવડે તો અઘરો છે, બરોબર છે મિત્રો? ચાલો આનો જવાબ પણ મિત્રો તમારે કમેન્ટની અંદર લખવાનો છે, બરોબર? આ આવી જાય પછી હજી એક અટપટો દાખલો આપવો. હવે તમારે થોડીક તમારી સેન્સ યુઝ કરવાની રહેશે. હવે જો અહીંયા બે વાર ભાગાકાર જ છે, બરોબર છે? આ પણ છે ને આ પણ છે, તો પેલા જે પોસિબલ હોય એને ભાગાકારમાં લઈ લેવાનું, બરોબર? પછી બીજાને ભાગાકારમાં સાથે સાથે લઈ લેવાનું. ચાલો છઠ્ઠો દાખલો છે. છઠ્ઠો દાખલો આવો છે કે 11 ના છેદમાં 4 is equal to 77 ના છેદમાં ક્વેશ્ચન માર્ક. અહીંયા શું આવશે? ચાલો તો બધા એમ કે સર આવું તો આપણે કઈ ભણ્યા જ નથી. હું એમ કહું આ તો આપણે બહુ પહેલા ભણ્યા, ત્રિરાશિની અંદર ક્રોસ ગુણાકાર ચોકડી ગુણાકાર મારતા, ખબર છે? એવું જ કાંઈક છે. ચાલો આનો જવાબ પણ તમારે કમેન્ટ્સ ની અંદર લખવાનો છે. જો ભાઈ 1 2 3 4 ને 5 દાખલાના જવાબ તમારે કમેન્ટ્સમાં લખવાના છે, ભૂલાય નહીં મિત્રો, બરોબર છે? ચાલો હવે થોડીક પેટર્ન બદલીએ, બરોબર? એક બે દાખલા ગણીએ અને પછી આપણે મિત્રો અહીંયા પૂરું કરીએ. સાદું રૂપ એટલે ખબર પડી જવી જોઈએ એટલીસ્ટ કે ભાઈ અહીંયા સરવાળા ગુણાકાર બાદ બાકી જ કરવાના છે, બીજું કાંઈ છે નહીં મિત્રો. ભૂલાવું ના જોઈએ મિત્રો, ધ્યાન રાખજો. પ્રેક્ટિસ કરવાની છે ઘરે, બરોબર છે? બુકની પીડીએફ જે છે મિત્રો ગ્રુપમાં નાખી દીધી છે, થોડુંક સ્ક્રોલ કરવું પડશે કારણ કે ઘણા દિવસ પહેલા નાખેલી છે, બરોબર છે મિત્રો? ચાલો હવે મિત્રો એક થોડો અટપટો દાખલો આપણે કરીએ. જો એમાં કેવું છે, 6 વત્તા 6 વત્તા 6 વત્તા 6 અને એના ભાગ્યા 6 છે. કેટલા? ભાગ્યા 6 છે, બરોબર? છેદમાં આની જેવું જ છે પણ થોડુંક ફેર પડે. 4 વત્તા 4 વત્તા 4 વત્તા 4 ભાગ્યા 4 છે. જો પહેલી નજરે બહુ ઈઝી લાગે એટલે બધા જ જવાબ લાવી દેશે, એમાંથી 90% જવાબ ખોટો લાવશે એક સ્ટેપને કારણે, બરોબર છે? માત્ર ને માત્ર એક સ્ટેપને કારણે. ચાલો જો સૌથી પહેલા આપણે સ્ટેપ બાય સ્ટેપ ચાલીએ, બરોબર છે? સ્ટેપ બાય સ્ટેપ ચાલવાનું છે આપણે. જો 6 6 6 6 આ ચારેનો સરવાળો કરીએ તો 6 6 24, કેટલા આવ્યા? 24 ભાગ્યા કેટલા આવ્યા છે? 6 આવ્યા છે. સર કેટલા આવ્યા છે? 6 આવ્યા છે, બરોબર છે મિત્રો? એક મિનિટ હો, મારે રકમમાં કઈ ભૂલ નથી થતી ને એ જોઈ લઈએ. 24 ભાગ્યા કેટલા આવ્યા છે? 6 આવ્યા છે. હવે મિત્રો જો આ પહેલું સ્ટેપ જે છે એનું પહેલું થઈ ગયું, બરોબર? હવે અહીંયા આપણે ઉપરની જેમ નહીં કરીએ કારણ કે આ બ્રેકેટમાં અલગ નથી, બરોબર? આ સળંગે સળંગ છે. અહીંયા બ્રેકેટ્સ ની અંદર હતું એટલે આપણે પેલા બ્રેકેટ્સમાં જે હતું એની વસ્તુ કરીએ. બોર્ડ માસના નિયમ પ્રમાણે પેલા બ્રેકેટ લેવાનું હોય ને, બરોબર? તો પેલા બ્રેકેટ ની અંદર જે હતું એની ગણતરી કરી લીધી, બાકીનું એમને રહેવા દીધું. પણ નીચે બ્રેકેટ નથી તો સીધે સીધી આમાં ગણતરી બોર્ડ માસ પ્રમાણે ગણો. જો બ્રેકેટ નથી, બરોબર, તો એ પ્રમાણે ભાગાકાર આવે તો ભાગાકારની આજુબાજુનું પદ, જો આ તમને ના ખબર પડે ઉતાવળમાં, બરોબર? ભાગાકારની આજુબાજુના પદ છે 4 ભાગ્યા 4 કરી તો કેટલા આવે? સર એ તો એક જ આવે ને, તો વધ્યા કેટલા? 3 4 વધ્યા. 4 વત્તા 4 વત્તા 4 વત્તા 1 આવ્યો છે, બરોબર છે મિત્રો? સમજાય છે કે નથી સમજાતું? ચાલો હવે જો આ 6 અને 24 નો ભાગાકાર કરી લઈએ તો 6 ચોક 24 થઈ જાય, 4 થઈ ગયા. 4 તેરી 12 ને 1, આ 13 થઈ ગયા. સર આ તો માથાકૂટ વાળું નથી, ખાલી આ એક સ્ટેપ સમજાય જાય તો બધું ઈઝી જ છે. આ ઉતાવળમાં ન જ દેખાય આવું બ્રેકેટ્સ ને એવું, ત્યારે આપણને બધું બહુ બધું ધ્યાનમાં ના આવે, બરોબર છે મિત્રો? ચાલો આ તમને સમજાઈ ગયું હશે મિત્રો. તો આપણો લેક્ચર 10-12 મિનિટનો થઈ ગયો છે, બરોબર છે? મેં તમને કીધું એમ 10-12 મિનિટની આજુબાજુ ચાલશે. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. પ્રેક્ટિસ કરજો મિત્રો. સાદુ રૂપમાંથી પણ દાખલા આવે છે, દશાંશ સ્વરૂપમાંથી પણ આવે છે, ત્રિરાશિ અને સંખ્યાઓમાંથી પણ આવે છે. 10 મિનિટ રોજની આપો અને એક ચેપ્ટર રિવિઝન કરી જાઓ. ઓલા જેવું છે, માર્કેટિંગ જેવું, બરોબર? શાકભાજીના માર્કેટમાં હોય ને એવું પણ નહીં મિત્રો. 10 મિનિટ રોજની આપો, એક પ્રેક્ટિસ કરી લો એક ચેપ્ટરની. 10 મિનિટ તો આપણે રીલ્સ સ્ક્રોલ કરવામાં કાઢી લેતા હોય છે, તો અહીંયા કેમ નહીં? જ્યાં આપણું ભવિષ્ય બંધાય છે, ભવિષ્ય ઘડાય છે, ત્યાં તો આપણે થોડો ઘણો ટાઈમ આપી શકીએ. ચાલો મિત્રો, બધાને બેસ્ટ ઓફ લક અને રીડિંગ કરજો મિત્રો. જેટલું મેક્સિમમ થાય એટલું રીડિંગ કરજો. ચાલો મિત્રો, જય હિન્દ.